નમસ્કાર મારી વાવ થરાદની ધર્મપ્રેમી જનતાને. થરાદ તાલુકાના આસોદર ગામે થઈ રહ્યો છે ભવ્ય રામકથા પારાયણનું આયોજન. પૂજ્ય ગુરુદેવ શ્રી રેવાપુરી મહારાજના સાનિધ્યમાં અને 1008 શંભુગીરી દાદાની તપોભૂમિમાં પવિત્ર શ્રાવણ માસે તારીખ 25/7/2025ના રોજ આ કથાનો પ્રારંભ થઈ રહ્યો છે. આ કથાનું આયોજન કુલ 9 દિવસ વિવિધ કથાના કાર્યક્રમો દ્વારા થશે. અહીં અંદાજિત કેટલાય વર્ષોથી કથાનું આયોજન થઈ રહ્યું છે અને આ વર્ષે પણ ભવ્ય આયોજન થઈ રહ્યું છે. તો આવનાર તમામ ભક્તો માટે નવે 9 દિવસ ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ ભવ્ય કથામાં અઢારે આલમને ભાવભર્યું આમંત્રણ છે.
कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, न रोको आज धोने दो चरण आंखों के पानी से। बहुत खुश हैं मेरे आंसू के प्रभु के काम।